નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. Gujarat માં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી. મિત્રો, Gujarat માં છેલ્લા કેટલાક સમયથી મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી કરી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, બીજી બાજુ જોઈએ તો તહેવારો હોવાથી લોકોમાં નિરાશા પણ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં વરસેલા ભારે વરસાદને કારણે તંત્રની પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી દીધી છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ દેખાઈ રહ્યું હતું. મિત્રો, હવે સાતમ આઠમ 2 દિવસ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકો હાલમાં મેળાની મજા માણી શકતા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પેન્શન અંગે મોટો નિર્ણય આવી શકે છે. મિત્રો, વાત કરીએ તો જૂના પેન્શનને લઈને modi સરકાર મોટો નિર્ણય લઈ શકે છે. આજે PM Modi National Council of Staff સાઇડના અધિકારીઓને મળશે. ઘણા સમયથી કર્મચારીઓ જૂની પેન્શન સ્કીમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે કેટલાક રાજ્યોમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સરકાર જૂના પેન્શન જેવા અન્ય મુદ્દાઓ પર મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકે છે. મિત્રો, જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવામાં પણ આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલના કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે જમ્મુ અને કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ એનસી સાથેના ગઠબંધન પર કોંગ્રેસ માટે કહ્યું કે કોંગ્રેસ સત્તાની લાલચમાં આવી દેશની સુરક્ષા સાથે ખિલવાડ કરી રહી છે. કોંગ્રેસ જમ્મુ અને કાશ્મીરમાં એનસી સાથે સંગઠન કરી પોતાની મનસા સ્પષ્ટ કરી છે. શું કોંગ્રેસ જમ્મુ અને કાશ્મીરમાં બે અલગ ઝંડાનું સમર્થન કરે છે? જમ્મુ અને કાશ્મીરને ફરીથી અશાંતિ અને આતંકવાદમાં ધકેલવા માંગે છે? શું કોંગ્રેસને એનસી પાર્ટીની વિભાજનકારી નીતિનું સંગઠન કરે છે? આમ મિત્રો, વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વરસાદને કારણે 22 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. મિત્રો, દક્ષિણ Gujarat માં ભારે વરસાદ વરસ્યો છે. તાપી જિલ્લામાં પણ વરસાદ વરસી ગયો છે. તાપીમાં વરસાદમાં વધારો થતાં ભરપૂર પાણીની આવક થઈ ગઈ છે. તેથી વ્યારાથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં 22 જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો સતત 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે 22 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નીટ પીજી 2026નું પરિણામ જાહેર થયું. મિત્રો, વાત કરીએ તો નીટ પીજી 2026 ઉમેદવારોની રાહતનો અંત આવ્યો છે. મિત્રો, મેડિકલ સાયન્સમાં નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશને નીટ પીજી 2026 પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે. ઉમેદવારો એનબીઈએમસીએસની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન રીતે તેમનું પરિણામ જાણી શકે છે. આ પરિણામ અંગે કોઈ સમસ્યા હોય તો સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર સંપર્ક કરીને તેઓ પોતાની સમસ્યા જણાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મેળા માટે દોડશે 900 સ્પેશિયલ ટ્રેનો. ભારતીય રેલવેએ આવતા વર્ષે પ્રયાગરાજમાં યોજાનારા કુંભ મેળા 2025 માટે વિશેષ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રેલવેએ કહ્યું છે કે તે કુંભ મેળા દરમિયાન પ્રયાગરાજ માટે 900 વિશેષ ટ્રેનો દોડાવશે. મેળામાં વધારાની ભીડને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજમાં 21 રેલવે રોડ ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. અધિકારી અનુસાર રેલવે લગભગ દેશભરના 30 કરોડ શ્રદ્ધાળુઓને મેળાની મુલાકાત લેવાની અપેક્ષા રાખે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે આ મામલે Gujarat માં અગ્રેસર આવ્યું. મિત્રો, વાત કરીએ તો એસડીજી 2026 મુજબ સંપૂર્ણ રસીકરણ Gujarat ની ઉપલબ્ધિ 95.95% છે, જે રાષ્ટ્રીય સરેરાશ કરતાં પણ વધારે છે. ગત વર્ષના એસડીજી રિપોર્ટમાં તે 88% હતો. નીતિ આયોગે જાહેર કરેલા વર્ષ 2026ના એસડીજી લક્ષ્યાંકોમાં આરોગ્ય વિષયક સેવા અને સુવિધાઓમાં Gujarat સમગ્ર દેશમાં પહેલા નંબરે આવે છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા મુજબ Gujarat નું સંપૂર્ણ રસીકરણ કવરેજ મહદઅંશે સમગ્ર ભારત દેશના કવરેજ જેટલું અને મોટાભાગના રાજ્યોની સરખામણીએ 13મા સ્થાને છે. આમ મિત્રો, વાત કરીએ તો Gujarat હવે રસીકરણના મુદ્દામાં અગ્રેસર આવી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આજે Gujarat ના આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે Gujarat માં ધોધમાર વરસાદ પડશે. મિત્રો, હવામાન વિભાગે આજે ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલમાં Gujarat ઉપર એક સાથે 3 સિસ્ટમ સક્રિય છે, જેના કારણે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે Gujarat ના આ તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.